વીડિયો બનાવવા આવ્યા હતા પણ હરામ અનન્યાએ છે ને એકેય વીડિયો બનાવવા દીધો. કરે અવાજ હવે છાનું મને બંધ થાય. લક્ષુ એ કોણ ઊભું કઈડ્યા હતી?
ફ્રીજ બંધ કરી દો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો welcome છે આજે મારા સવાર સવારમાં શરૂ થતા બ્લોગમાં. jadeja ફેમિલીમાં બધાનું મોસ્ટ welcome. આજે સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કાલે બ્લોગ બન્યો જ નહોતો, કેમ કે બેમાંથી એકય બાળકોને મજા નહોતી, નહોતી લક્ષરાજની મજા કે નહોતી અનન્યાની મજા. બેયને બહુ જ શરદીને એવું થઈ ગયું હતું, એટલે કાલે બ્લોગ બન્યો જ નહોતો, હું ફ્રી જ નહોતી. આજે કીધું કે લાવો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને નાસ્તાની તૈયારી ચાલે છે, ભાખરી બનાવું છું. જો એટલે ઓકે, ચાલો તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આગળ બન્યા રહેજો, શું શું તમને લોકોને જોવા મળે છે. અને હજી સુધી તમે લોકો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જઈને પ્લીઝ પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી આવજો. ઓકે, ચલો આવી જાઓ મસ્ત મસ્ત ગરમ ગરમ ભાખરી ને તીખારી જમવા, નાસ્તો કરવા. અને બસ પીવાઈ ગયું તો ચાલો બધા મિત્રોને કે જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચાલો
જય માતા દૂધ.
હવે શું છે, ત્રણ કપ પીધા, હવે પૂરું. લક્ષરાજે ઓલરેડી સવારનો પાંચ વાગ્યાને જાગી ગયો છે. બે વાર ચા દૂધ એને મમ્મી ભેગું પીધું, પાછું અત્યારે મારી પાસે કરાવીને પીધું. બોલું કે અરે ગાઈસને તારી વીડિયો તો બતાવ. જો લક્ષુભાઈ વીડિયો. પછી બહુ ચા દૂધ પીવી ને લક્ષુ તો થાય. લક્ષુ ઉલટ ઊંધો ન થા. જો રિસાઈને જતો રહ્યો છે. આજે તો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ જઈને પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ચાલો આવી જાઓ બધા સવાર સવારમાં તાપણું કરવા. હેલો ગાઈસ, તો જો હું છે ને અત્યારે પોતા કરું છું અને લક્ષરાજ ગયો છે સ્કૂલે અને અનન્યા ગઈ છે મમ્મી સાથે બહાર.
એટલે બંને આવે પછી હું આગળ બ્લોગ કન્ટિન્યુ કરીશ. આખો દિવસ કામમાં જ જતો રહે છે, એમ થાય કે બ્લોગમાં મારે શું એડિટ કરવું. અને જો અત્યારે કામ કરતી હોય. હેલો ફ્રેન્ડ્સ, તો હું ને અનન્યા આવી છીએ અત્યારે અગાસી ઉપર. મારે એની અનન્યાને એક શોર્ટ્સ બનાવવો છે એટલા માટે. નહીં એનું ક્યાં જવું છે?
બા.
ક્યાં ક્યાં જવું છે? હમ બાબા ક્યાં?
બા.
બાબા પપ થઈ જવું છે એ જો ભાઈનું એક અહીંયા બંદૂકની ગોળી પડી છે. તાતા કર દે બધાને, તાતા કર દે, તાતા કર દે. તો એ નથી લેવું હો, એ નથી લેવું. તો હું ને અનન્યા છે ને અહીંયા આગળ ઉપર વિડીયો બનાવવા આવ્યા હતા, પણ હરામ અનન્યાએ છે ને એકેય વિડીયો બનાવવા દીધો નહીં. શું જોવું છે? ગા ગા જોવી છે મોબાઈલ. આ કોના બૂટ પહેર્યા? તારા પહેરાય પગમાં થઈ રે તને કોઈ દિવસ? પડી જઈશ તો? એ ગયો એટલે પડીશ પાછળ. ભૂ પીવું છે? સીધ ગયો તો લક્ષરાજ જો આવી ગયો છે રખડું રેઢિયાળ. સવારનો કેટલા વાગ્યાનો? છ વાગ્યાનો બાર વાગી ગયો તો અત્યારે પોણો એક થયો. અત્યારે છેક તું ઘરે આવ્યો
ભાઈ એકલો નથી આવ્યો, મમ્મા મૂકવા આવ્યા.
તો મમ્મા મૂકવા આવ્યા હતા? બહુ પીધું, એટલી બધી તરસ લાગી હતી છે લક્ષરાજ?
લાવા મોજા, લાવા મોજા.
હે કેમ?
કેવા?
આ પહેર્યા તો છે. હે એ પહેર્યા છે રેવા દે ને, પણ
ના.
वाह क्या सीन है, वाह क्या सीन है।
નવા નથી ઘરમાં લેવાના છે,
ના લીધા, લીધા
નથી લીધા. બેન સુતી છે, અવાજ નહીં મોટા મારતો.
લીધા એટલે લીધા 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 લીધા.
આપણી વાડીએ JCB આવ્યું છે, હમણાં દાદા આવે ને ટિફિન લેવા તો એના ભેગો જાજે હો.
નથી.
તો કાંઈ નહીં,
દે તો દે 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 દે.
નથી દેવા, નથી દેવા, નથી દેવા, નથી દેવા.
તો હું અવાજ કરીશ, બેને જ ઉઠાડ, હું બેનને જ ઉઠાડ દઉં.
હે, હું જા તો મારું નહીં.
छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
કેમ કરે છે અવાજ? હવે જાનું મને બંધ થાય. લક્ષુ શર્મા તો ઊભો રહે. શું તો ટેપ માર પાસે નહીં, પપ્પાને કે દેજા.
બીજી જે ના, બીજી દે, બીજી આપણા
પણ
અહીંયા અહીંયા
ચા ઉકળે છે મારી. સાડી તો મૂકી દે,
અને ઉપર
એમાં ખાલી થઈ ગઈ એટલે તાર પપ્પા નવી લઈ આવ્યા છે. પૂછી જો તાર પપ્પાને, પૂછી જો જા પપ્પાને, એને પૂછ કે ઓલી ટેપ ખાલી થઈ ગઈ છે, પૂછી જો.
મને પેલા બતાડો,
તું વાડીએથી આવ્યો શું કરવા?
પેલા તું મને બતાડ ને.
પછી તાર પપ્પા લઈ આવશે નહીં તને હાંજે ઘરે.
ફ્રીજ બંધ કર દો.
જો હજી વાડીએ. શું જોઈશ? ટેપ પટ્ટી છે એમાં?
પપ્પા, આવું આવું ઉપર લગાવેલું હોય ને અહીંયા, અહીંયા
શું બતાય મને?
અહીંયા હોય ને અહીંયા એવી.
હા, એવી તાર શું કરવીશ?
પપ્પા મને આવી જોતી આવી
હા, એ રાખ.
જો એ જાય છે હવે વાડીએ પાછા, અને લક્ષરાજભાઈ આવી ગયા ઘરે. સુઈ ગયો કે શું? જાવું છે તારે? વયા જશે, જા જાવું હોય ફટાફટ. જો આ જઈને આવ્યો ને તો એને પાછું બીજી વાર જાવું છે. શું
ચમડાની બોટ પહેરે આવો ભાઈ.
દઈ દીધી, દઈ દેશે.
તમને મા દીકરો બીજા.
જો લક્ષરાજને પાછું એના પપ્પા ભેગું વાડીએ જવું છે. એ આવ્યા હતા ઘરે ચા લેવા. એ કોણ ઊભું કઈડ્યા હતી? મને એમ થયું કે મોટા સાહેબ છે. ટોપી ઓઢી લે,
નીકળી ગઈ.
નીકળી જાય.
હેલો ગાઈસ, તો જો લક્ષરાજ જતો રહ્યો છે એને પપ્પા સાથે વાડીએ અને ત્યાંથી એને મને થોડીક વિડીયો શૂટ કરીને મોકલ્યું હતું. જો ત્યાં ફેન્સિંગનું કામ ચાલુ છે ને, એટલે JCB ને એવું ચાલે છે અને લક્ષરાજને જોવું હતું એટલે ગયો હતો. અને આ સાથે મારો વ્લોગ પણ અહીંયા જ પૂરો થાય છે. તો કોમેન્ટ કરીને કહેજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. ઓકે, ચલો મળીએ નવા વ્લોગ સાથે. બધાને બાય બાય, જય માતાજી.